હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને ઇઝરાયલમાં અત્યારે વરસાદ પણ ચાલુ છે હમણાં આ છેલ્લા અઠવાડિયાથી, અને ઠંડીનું પ્રમાણ પણ વધારે છે, એટલા માટે અત્યારે સાંજનો સમય છે અને મારે જવાનું છે કામે. કામે જવાનું છે, પણ મેં કીધું હાલો સાયકલ લઈને નથી જવું, તો આજે ટ્રેનમાં જઈએ. તો મેં કીધું હાલો એક વિડીયો બનાવી નાખીએ. જો અમારા ઘરની બહાર નીકળીએ ને તો આ એક નાનકડી દુકાન છે બૂટની, અને તરત જ જે આ બૂટની દુકાન છે 299 શેકેલ, 250 શેકેલ એ રીતના. અને આ ગલીમાં તરત જ અમારું ઘર આવી જાય છે. અને આ બાજુ ઓલી બાજુ રસ્તો છે ને આ બાજુ ટ્રેનના પાટા આવી જાય છે. અત્યારે શનિવાર છે એટલે હજી અત્યારે સબાત પૂરો થયો એટલે બધી દુકાનો બંધ છે. બાકી જો અહીંયા બધી દુકાન ખુલ્લી હોય. અને આ છે ટ્રેનના પાટા, અહીંયા દર 5-7 મિનિટે Train આવે. એટલે મેં કીધું હાલો એક વિડીયો જ બનાવી નાખીએ અને તમને પણ Jerusalem ની સફર કરાવતા રહીએ. અને હવે એવી ટ્રાય કરવાની છે કે અઠવાડિયામાં એક કે બે વિડીયો Israel બતાવવાની ટ્રાય કરીએ, જે ઇન્ડિયામાં લોકો છે એને. ને જો આ આવે છે Train, ઇઝરાયેલની મેટ્રો Train, દર 5-7 મિનિટે જ આ Train આવે છે. અને આ ટ્રેનનું ભાડું 5.50 એટલે 5.5 શેકેલ હોય છે. જો આ બે ડબ્બાની Train આવડી, બહુ મોટી નહીં ને બહુ નાની નહીં, અને 5.5 શેકેલ ભાડું. આ કંઈક 15-20 સ્ટેશન પૂરતી જ છે. અને જો તમે Jerusalem ની બહાર જાઓ તો ભાડું વધારે હોય છે. અને અત્યારે જો આ Train ઊભી છે ને ત્યાં ટ્રેનનું સ્ટેશન છે. આ રીતના સ્ટેશન હોય છે. આપણે ઇન્ડિયામાં જે મોટા મોટા સ્ટેશન હોય એવા નહીં, ખાલી નાના નાના. અને ટ્રેનમાં કાર્ડની સિસ્ટમ હોય, રોકડા રૂપિયા તો ન લે, એટલે કાર્ડ આપણી પાસે હોય એમાં દર મહિને રિચાર્જ કરાવવાનું. 225 શેકેલમાં આખો મહિનો હાલે, અથવા તો તમે એમાં 50 કે 100 શેકેલ નાખીને પૈસા પણ નાખી શકો. એ પૂરા થાય એટલે પાછા નાખવાના. અને 225 હોય તો તમારે એમાં એક વખત રિચાર્જ કરાવી નાખો એટલે હાલે. તો આ મોટી મોટી બિલ્ડિંગો છે અને આ છે ટ્રેનનું સ્ટેશન હા દાવિડકા. હા, અને દર 5-7 મિનિટે, 8 મિનિટે, અત્યારે આજ શનિવાર છે એટલે મોડું આવે, બાકી દર 5 મિનિટે આવે. અને શનિવાર હોય તો થોડીક 10 મિનિટની કે 9 મિનિટની એ રીતના વાર હોય છે. અને અહીંયા બધા શોરૂમ છે, આ મેક્સ, પણ શનિવારના કારણે બંધ છે. અને આ રીતના બિલ્ડિંગો છે મોટી મોટી. અને આ છે Train અને સામે રસ્તો છે, ત્યાંથી બધી બસો ને ટેક્સી ને અલગ અલગ ફોર વ્હીલ ને એ બધા જાય છે. ને જો અહીંયા 8 મિનિટની વાર છે, 8 મિનિટ માઉન્ટ હર્ઝલ, મારું કામ છે ને માઉન્ટ હર્ઝલ હે, એટલે 8 મિનિટ પછી પાછી Train આવશે, એટલે દર 8 મિનિટે. અને આ છે ઇઝરાયેલના સાંજનો નજારો. અને અહીંથી તમે તમારું કાર્ડ રિચાર્જ પણ કરી શકો. આ મશીન છે, ટૂંકમાં એટીએમ ટાઈપનું મશીન. અને વાઈફાઈથી, આ વાઈફાઈની નિશાની છે, એટલે વાઈફાઈથી તમે કાર્ડ પણ કરી શકો. અને ઇંગ્લિશ, હિબ્રુ અને અરબિક 3 ભાષા અહીંયા હોય છે, એટલે રિચાર્જ કરવા માટે, કાર્ડમાં પૈસા નાખવા માટે. અને બીજી અલગ અલગ 2-3 દુકાનો છે, ત્યાંથી પણ તમે રિચાર્જ કરી શકો. અને આ બાજુની સાઈડમાં બધી દુકાનો છે, પણ અત્યારે બંધ છે, શનિવાર છે એટલા માટે. અને સામે પણ દુકાનો છે, ત્યાં પણ બંધ છે. અને બધા લોકો આવે, જો આ ખુરશીઓ હોય ત્યાં બેસે અત્યારે. અને આ બધા શોરૂમ, જ્યાં એટીએમ હોય આવા નાના નાના. એટલે હવે થોડીક વાર છે એટલે આપણે વિડીયોને કન્ટિન્યુ રાખીએ અને બતાવીએ આગળ. અને અહીંયા થોડા તમે હાલો ને એટલે નાના નાના ગાર્ડન હોય, બેસવાની જગ્યા હોય, ગમે ત્યાં જાઓ એટલે નાનકડું ગાર્ડન જોવા મળે. તો આ રીતના છે, બેસવાની સુવિધા હોય. અત્યારે તો ફૂલ ઠંડી છે એટલે મેં આજે સાયકલ નથી લીધી ને. જો આ સાયકલનો મેં આગળ વિડીયો મૂકેલો જ છે યુટ્યુબમાં કે આ સાયકલ ભાડે મળે, આ સાયકલ ભાડે મળે. અને આ છે અહીંયા બધા જો આ નાનકડા ગાર્ડન જેવું કે નાના નાના ફૂલ વાવેલા, અને અહીંયા બધા લોકો બેસે. અત્યારે ઠંડીના કારણે નથી કોઈ, બાકી તો જો અહીંયા અલાઉડ નથી આ વસ્તુની. ને આ નાનકડો ફુવારો હોય, સાંજે બધા બેઠા હોય. એક અહીંયા સુપર છે, આ અહીંયા બાજુમાં દુકાન છે, 24 કલાક ખુલ્લી હોય, એ નાનકડી દુકાન છે. ને આ રીતના જો અત્યારે સબાત પૂરો થાય એટલે હવ હવના ઘરે બધા લોકો જાય છે. પવન છે અને આજે વરસાદ થોડો હતો સવારે, તો ઠંડી બહુ જ છે અને હજી 2-3 દિવસ ઠંડી રહે. અને અહીંયા આવી ગયું છે સિગ્નલ, એટલે Train આવે એટલે સિગ્નલ બંધ થઈ જાય નોર્મલ. એ તો આપણા ઇન્ડિયામાં એ જ સિસ્ટમ છે. અને આજે હું એટલા માટે જ બહુ ઠંડી હતી ને એટલે મેં કીધું સાયકલ નથી લઈને જાવી. હાથ દાવીડકા. અને આ ઇઝરાયલમાં જો એક આવા ડોક્ટરો આવા હોય, ગમે ત્યાં કોઈનું એક્સિડન્ટ થાય કે ઘરે બોલાવો તો તરત જ ગાડી લઈને હોન્ડાવાળા પૂગી આવે, સમજાણ? એમ્બ્યુલન્સને ફોન કરો ને તમે, કોઈ પડી ગયું હોય ને એમ્બ્યુલન્સને ફોન કરો ને એટલે તરત જ 8-10 હોન્ડાવાળા આવી જાય. તો આ છે Israel Jerusalem નો રાતનો નજારો. અને જે આ આવી ગઈ છે પોલીસની ગાડી. હરેક સ્ટેશને ને ફૂલ સિક્યોરિટી વાળું છે અને Israel ફૂલ સેફ દેશ છે, એટલે કાંઈ ઉપાધિ જેવો દેશ નથી. આ છે રાતનો નજારો. આ પોલીસની ગાડી, અને ફોન કરો એટલે 5 મિનિટમાં પોલીસ વાળા આવી જાય, ગમે તે પ્રોબ્લેમ હોય ને. અને આમ ચાલુ જ હોય, આવતા હોય ને જતા હોય. અને આ ટ્રેનના પાટા ઉપર એમ્બ્યુલન્સને જવાની છૂટ હોય, એમરજન્સી હોય તો, બાકી પોલીસની ગાડી હાલે, બાકી બીજા વાહનને મનાઈ હોય, ફોર વ્હીલને ને એ બધાને મનાઈ હોય છે. તો પાછી જો તો પાછી Train આવી ગઈ છે. અને હવે અત્યારે હું આ ટ્રેનમાં બેસી જાઉં અને હું જાઉં છું અત્યારે મારા કામ ઉપર. જો આ Train આવી ગઈ અને આ રીતના દબાવીએ ને તો જ દરવાજો ખુલે. અને આ છે ટિકિટ મશીન. અને જો આ ટ્રેનનો અત્યારે ગરમ એસી ચાલુ છે. અને આ છે ટ્રેનનો નજારો, અંદરનો નજારો. અને દર 1-2 મિનિટે સ્ટેશન આવી જાય છે, કાંઈ જાજી વાર ન લાગે. અને આ રીતના બધા ગોઠવાઈ જાય.
અને આ જે થાંભલા છે ને, થાંભલા એનું મશીન હોય, એમાં ટિકિટ આપણે કાર્ડ હોય અડાડવાનું એટલે ટિકિટ કપાઈ જાય. ગાડી હોય ગાડી લઈને જાય, સાયકલ હોય સાયકલ લઈને જાય. બાકી ટ્રેનમાં, બસમાં, ટેક્સી પણ હોય. અને ટેક્સીમાં પણ એવું જ છે કે મિનિમમ 18 સેકન્ડ તો ચાર્જ લાગે.
נא לא לשכוח חפצים אישיים ברכבת.
અને જે સ્ટેશન આવે ને ત્યારે આ ઓટોમેટિક મશીન બોલે.
يرجى عدم ترك الأغراض الشخصية في القطار.
જે અત્યારે સ્ટેશન આવી ગયું તો અહીંયા બોલે છે.
Please do not forget personal belongings on the train.
તો હવે એક બીજું સ્ટેશન આવી ગયું. અહીંયા તો કોઈ ચડવાવાળા છે નહીં. જો હવે દરવાજો ખુલે ને અંદર આવે, આ રીતના એન્ટ્રી થાય. એટલે આવું બધું છે.